આજ રોજ આપણા વિસ્તારના, આ વિસ્તારના વિકાસ પુરુષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ, વિધાનસભાના અધ્યક્ષ, બનાસ ડેરીના ચેરમેન, જેને વિશ્વની ફલક ઉપર બનાસ ડેરીનું નામ રોશન કર્યું એવા આપણા સૌના માર્ગદર્શક અને આ વિસ્તારના વિકાસ પુરુષ શંકરભાઈ ચૌધરી સાહેબનો જન્મદિવસ હોય, એ જન્મદિવસ નિમિત્તે આજે બોરુ પ્રાથમિક શાળામાં બાળકોને ભોજન પ્રસાદનો કાર્યક્રમ રાખેલ અને એમાં આજે આ બોરુ પ્રાથમિક શાળામાં ભોજન પ્રસાદ બાળકોને લેવડાવ્યો અને બાળકોએ સાહેબશ્રીને જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવી. સાથે સાથે અમે ગામ વતી પણ સરપંચ અને સર્વે આગેવાનો મળી સાહેબશ્રીને જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ. આ વિસ્તાર માટે આપ ખૂબ કામ કર્યું છે અને ભવિષ્યમાં ખૂબ સારું કામ કરશો અને જે વિસ્તારના સપના છે એ આપના થકી પૂરા થશે એવી આપને શુભેચ્છાઓ. આજે લગભગ 210, 220 જેવા બાળકોને અહીંયા આપણે 100 રૂપિયા ભોજન પ્રસાદ રૂપે આપ્યું છે.
ચૌધરી, આપણા લોકલાડીલા નેતા, ગુજરાત રાજ્ય વિધાનસભાના અધ્યક્ષ, એમનો 55મો જન્મદિવસ અને એ જન્મદિવસના ઉપલક્ષે મોરવાડા ગામની ત્રણ શાળાઓ, જેમાં મુખ્ય શાળા, મેઘાણીવાસ શાળા અને હનુમાનપુરા પ્રાથમિક શાળાની અંદર લગભગ 700 જેટલા બાળકોને હર્ષ અને ઉલ્લાસથી ભોજન કરાવ્યું. અને શંકરભાઈ ચૌધરી, જેમનો ઉત્તરોત્તર એમના પોતાના રાજ્ય માટે જે કંઈ સેવા કરી રહ્યા છે એના માટે ઉત્તરોત્તર પ્રગતિ થાવ એવી અમારે મોરવાડાના ભારતીય જનતા પાર્ટીના તમામ મેમ્બરો એમને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવે છે.
આવે બેટા, આવે, પૂરી આવે, શાકી આવે. આપણે બધો હાથે બિહાર દીધો, એકની સાથે બિહાર 300, 350 બાળકો. પૂરી પૂરી આવે એટલે ભાઈ.